સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી દીપમાલા ઓમકાર અને નંદનવન સોસાયટી ખાતે વિપક્ષ નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં પ્રમુખો અને રહીશો દ્વારા જમનાનગર ખાતે પસાર થતો ટીપી રોડ ખુલ્લો કરવા માટે રોડ રોકો આંદોલન કરવામાં આવ્યું હતું. ત્યારે પુણા પોલીસને જાણ થતાં પુણા પોલીસનો કાફલો સ્થળ પર પહોંચીને વિપક્ષ નેતા સાકરિયા અને કોર્પોરેટ શોભનાબેન કેવડિયાને ડિટેઇન કરીને police સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા. ત્યારે વધુમાં પાયલ સાકરિયાએ જણાવ્યું કે જો આ સમસ્યાનું વહેલી તકે દસથી પંદર દિવસમાં નિરાકરણ નહીં આવે તો અમે મોગલીસરા ખાતે શાસકોનો અને કમિશનરનો ઘેરાવ કરશું.
મારું નામ નરસિંહ હડિયા. માંગ તો બસ એ જ છે કે જે આ ટ્રાફિકની સોલ્યુશન છે, ટ્રાફિકની સમસ્યા છે કે જે અત્યારે આપણે હાલની કન્ડિશનર જોઈ શકો છો કે આપણે માણસોને અવર જવર પણ કરવી હોય તો થોડી મુશ્કેલ થાય છે અને એમ્બ્યુલન્સ કે કોઈ બી વસ્તુ આપણે શેરીમાં કે સોસાયટીમાં લાવી હોય તો એ વસ્તુ અંદર નથી આવી શકતી, કેમ કે રસ્તા જ એટલી ભીડભાડવાળા થઈ ગયા છે. અને બીજા નંબર કે ટ્રાફિક અને સન્ડે રવિવારે તો માણસોને હાલવું હોય તો આપણે વિચાર કરવો પડે છે. દસ દસ પંદર પંદર મિનિટ સુધી તો આપણે ટ્રાફિકમાં ઊભું રહેવું પડે છે. તો બસ અમારી માંગ એ જ છે કે ડિમોલેશન કરી અને રસ્તા મોટા કરી દો, પછી જ અમારી માંગ છે.
અ, પાયલ સાકરિયા. આજે હું અને મારા સાથી નગરસેવક અ, શોભનાબેન કેવડિયા આજે અમે પૂણા ગામ વિસ્તારની અંદર જે ટીપી અગિયાર લાગે છે ને આની આસપાસની સોસાયટીઓ દીપમાલા, ઓમકાર, નંદનવન સોસાયટીઓ છે. આ ટીપી બે હજાર સત્તરની અંદર ફાઇનલ થયો. ફાઇનલ થયા પછી Surat મહાનગરપાલિકાની જવાબદારી હોય છે કે ટીપી રસ્તાઓ ખોલાવે, પરંતુ Surat મહાનગરપાલિકા પોતાની જવાબદારીની ભાન ભૂલી છે, સાથે સાથે શાસકો પણ ભાન ભૂલ્યા છે. આ રસ્તા ખુલ્લા કરવા માટે અવારનવાર સોસાયટીની રજૂઆતો આવી છે. આ રજૂઆતોના આધારે અમે હર હંમેશ વોર્ડ સમિતિની મિટિંગ હોય, સામાન્ય સભા હોય, આ તમામ જગ્યાઓ ઉપર અમે રજૂઆતો કરીએ છીએ, ઠરાવ પાસ કરાવ્યા છે કે આ રસ્તો ખુલ્લો કરવામાં આવે. આ રસ્તો ખુલ્લો નથી થતો, એના માટે સારા રોડ નથી બનતા, ટ્રાફિકની સમસ્યા. કાલ સવારે ના કરે નારાયણને કોઈ ઘટના બને, દુર્ઘટના બને તો અહીંયા કોઈ મોટી ગાડી પણ આવી શકે એમ નથી, ફાયરની ગાડી આવી શકે એમ નથી, એવી પરિસ્થિતિ છે. હજારો લોકોની માંગણી છે, છતાં પણ Surat મહાનગરપાલિકા કેમ પાછળ પગ કરે કરે છે? તો આજે અમે તમામ લોકો, સોસાયટીના તમામ લોકો, આગેવાનો, બહેનો વેલ થાળી અને વેલણ લઈને આજે અમે વિરોધ નોંધાવીએ છીએ. Surat મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરનો વિરોધ કરીએ છીએ, તમામ શાસકોનો વિરોધ કરીએ છીએ, કારણ કે તમારામાં જો આવડત ના હોય તો ખુરશી ખાલી કરીને બીજાને બેસાડી દેવાય અને આવડત હોય તો તમારે ખરેખર આટલા વર્ષો સુધી જે રોડ ખુલ્લા નથી થતા એ ખુલ્લા કરાવવા જોઈએ. જ્યારે લોકો સ્વયંભૂ ઈચ્છે છે કે આ રસ્તાઓ ખુલ્લા થવા જોઈએ તો કયા કારણોસર રસ્તા ખુલ્લા નથી થતા? એના માટે આજે અમે અહીંયા ભેગા થઈને વિરોધ કર્યો છે. પણ આજે હું તમામ શાસકોને કહેવા માંગુ છું, મ્યુનિસિપલ કમિશનરશ્રીને કહેવા માંગુ છું અને વરાછા ઝોનના તમામ અધિકારીઓને કહેવા માંગુ છું, આવનારા સમયની અંદર જો આ રોડ ખુલ્લા કરવામાં નહીં આવે તો અઠવાડિયા પછી અમે તમામ લોકોનો મોરચો લઈને મ્યુનિસિપલ કમિશનર ખાતે જઈશું અને તમામ મેયરનો અને તમામ શાસકોનો પણ ઘેરાવો કરીશું.
Jamuna news Surat.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.